તો dahod જિલ્લાના સીંગવડ તાલુકામાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સીંગવડ રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. તો પ્રાપ્ત માહિતી અનુસાર dahod જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ મુકામે રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું દર્શન કરવા માટે ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. તો મહાશિવરાત્રી એટલે શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ, એ ભક્તોમાં અનેરો મહિમા છે. ત્યારે શિવ અને શક્તિને ભજવાનો અનેરો મહિમા એટલે શિવરાત્રી. ત્યારે શિવરાત્રિના દિવસે દરેક જીવ એ શિવમય બને છે અને મેળાનો લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે રત્નેશ્વર મહાદેવ મંદિરે અને ભમરેચી મંદિરે, હનુમાનજી મંદિરે તેમજ રામાપીર મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને મેળામાં પણ અનેક જુદા જુદા પ્રકારના સ્ટોલ જોવા મળ્યા હતા. ત્યારે લોકો પણ બાળકો સાથે મેળામાં ઉત્સાહભેર ફરતા જોવા મળ્યા હતા.